જય સ્વામિનારાયણ. તારીખ 21/6/2025, જેઠ વદ દશમ, શનિવાર. જેતપુરમાં એક બ્રાહ્મણ સત્સંગી હતા. તેમણે પોતાના દીકરાને સંસ્કૃતનો અભ્યાસ કરાવ્યો. છોકરો ભણી ગણીને બહુ જ હોશિયાર અને વ્યવહાર કુશળ થયો. દરેક કર્મકાંડ અને ભાગવતની સપ્તાહ પારાયણ ઘણી સરસ રીતે કરતો, પરંતુ તેનું આયુષ્ય થોડું હશે તેથી 20 વર્ષની અવસ્થામાં તે મરણ પામ્યો. પેલો બ્રાહ્મણ છોકરાના રૂપ અને ગુણોને યાદ કરીને સતત રોયા જ કરે. મરણ બાદ રિવાજ મુજબ લોકો આવે તે પણ છોકરો આવો હતો ને તેવો હતો, રૂપ ને ગુણ બંને હતા. આવો એકનો એક દીકરો ભર યુવાનીમાં ચાલ્યો ગયો, એ તમારે વૃદ્ધ અવસ્થામાં ઘણું દુઃખ થયું છે. આ રીતે એક પછી એક કુટુંબીઓ શોક પ્રદર્શિત કરે એટલે પેલા બ્રાહ્મણ ભાઈ તો છાતી ફાટ રોવા લાગે, તે છાના જ ન રહે. જગતમાં અનંત વાલી વસ્તુના વિયોગ વખતે થોડી સમજણવાળા માણસની ધીરજ ખૂટી જાય છે, જેથી જ્ઞાની પુરુષો તેને આશ્વાસન આપી ધીરજની વાતો કરી શાંત કરે છે. એ ન્યાયે તેમની રાત્રિ દિવસની સેવા જોઈ કેટલાક સજ્જન પુરુષો અને સત્સંગીઓએ શાંતિની તેમને ઘણી વાતો કરેલી, પણ તેઓનું રુદન બંધ ન થયું. કોઈએ સમાચાર મયારામ ભટ્ટને કહ્યા કે પેલો બ્રાહ્મણ તો છોકરા પાછળ મરશે જ. સત્સંગીઓ કે જેમણે પોતાના સાચા સગા માનેલા અને સત્સંગ અર્થે જેમણે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું, એવા મયારામ ભટ્ટ ફક્ત આટલી જ વાત સાંભળીને તુરત જ રવાના થઈ જેતપુર આવ્યા. મયારામ ભટ્ટે પેલા બ્રાહ્મણને ઘેર જઈ સૌની પેઠે શોક કર્યો. તેથી તે બ્રાહ્મણે સારી પેઠે રુદન કર્યું. બપોર પછી બંને ભાદર નદીમાં નાહવા ગયા. ત્યાં ભટ્ટજી છોકરાની પ્રશંસા કરવા લાગ્યા. તેથી પેલો બ્રાહ્મણ ફરીને રોવા લાગ્યો, એટલે ભટ્ટજીએ પણ સાથે દિલગીરી બતાવી. પછી ભટ્ટજીએ કહ્યું કે ભૂદેવ, આ જગત નાશવંત છે, એમાં સૌ કોઈ નાશ પામે એ કાંઈ નવાઈની વાત નથી. કોઈ કાયમ રહ્યું નથી ને રહેશે પણ નહીં. આપણા એકલાને ઘેરે જ જો મરણ થતું હોય ને બીજા બધા કાયમી રહેતા હોય તો આપણે રોઈએ તે વ્યાજબી ગણાય? ગમે તેટલું રોઈએ છતાં ગઈ વાલી વ્યક્તિ પાછી આવવાની નથી. જો રોવાથી તમારો વાલો દીકરો આવે તેમ હોય તો આપણે 100 માણસને ઘેર બેસાડીને ખૂબ જ રોઈએ. કહો, તેમ કરવાથી છોકરો પાછો આવશે? તે સુણીને બ્રાહ્મણ કહે, એ તો પાછો ન આવે. મયારામ ભટ્ટ કહે, ત્યારે ઠાલા મફતના આજ 15 દાડાથી રોયા શું કરો છો? એક બ્રાહ્મણ ગયો તે એક ખડિયો ઓછો, તારે ક્યાં ઉદયપુરની ગાદી છે તે ખાલી પડી રહે છે?
એમની લેણ દેણ તમારા સાથે પૂરી થઈ ને એ ભગવાનના ચરણને પામ્યો. હવે રડવા કરતાં એના આત્માના રૂડા વાસ્તે ભગવાનનું ભજન કરો. આ પ્રકારે ભટજીએ શુરવીરતાથી સાંજ સુધી જ્ઞાનોપદેશની ઘણી ઘણી વાતો કરી કે જેથી પેલા બ્રાહ્મણનો શોક ટળી ગયો ને ભટજીના પગમાં પડીને કહેવા લાગ્યો કે ભટજી, જો તમે અહીં ન આવ્યા હોત તો છોકરાની પાછળ હું આત્મઘાત કરીને મરણ પામત. તમે મને જીવતો રાખ્યો. મયારામ ભટ્ટ કહે કે આ લોકમાં સ્ત્રી, પુત્ર કે ધન આદિ ગમે તેટલા સારા હોય છતાં એ બધામાં પ્રથમથી તે છેવટ સુધી દુઃખ જ સંભારે છે. એના સાથે સુખની વિતાવેલી પળોને કોઈ યાદ કરીને પ્રભુનું ભજન કરવું એ જ શ્રેષ્ઠ છે. આમ મયારામ ભટ્ટના સદુપદેશથી એ બ્રાહ્મણનો શોક ટળી ગયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.